હેલો ગાઈસ, કેમ છે બધાને? આપણે આજ આપણા મંદિર છે, આપણે શંકર મંદિર છે ને આપણે મલકો આપણે સરકારી બધા આવે છે. દવાનું વ્યસન આપણે કાંઈક માવાનું વ્યસન કે ગમે એનું વ્યસન એ છોડાવવા માટે અહીં આપણે આવેલા છે આરોગ્યવાળા, એટલે નાટકવાળા છે અને આરોગ્યવાળા છે, એ આપણે દેખાડું તમને. અને જરાક જોઈ લીજો, બધા કહે છે જોઈજો. ને દારૂનું વ્યસન હોય, માવાનું, બીડીનું, એ બધી વ્યસન છોડાવે છે, એ બધા એમ કહે છે. ને આપણે જઈએ અત્યારે જોવા શું છે શું નહીં.
જાવી હજો.
હા, આપણે આરોગ્યવાળા આવ્યા છે એટલે તમે જોઈજો જરાક ને બોલ એ જોઈજો.
આરોગ્યનો સંદેશા લઈને આવ્યા છે.
અરે બાપ રે બાપ, મગન કાકા, અમે યમદૂતના ભાઈ છીએ, નરકલોકમાંથી આવ્યા, નરકલોકમાં તમને લઈ જવા માટે.
તમે બહુ વ્યસન કરો છો ને એટલા માટે હા યમદૂતના ભાઈઓ તમે નરકમાં લઈ જશે.
હા હા, વ્યસન તો બહુ કરું છું. એટલે શું કામ કરી રહ્યા છો?
હે, તમે વ્યસન બહુ કરો છો એટલે આ છ મહિનાથી બીમાર છે. ઓકે હો, એટલે ડોક્ટર સાહેબને બોલાવો.
બીમાર જેવો છો. ડોક્ટર સાહેબને બોલાવો.
ઓ રંગલીબેન, આ પસા કાકાને અરે બહુ તબિયત ખરાબ લાગે છે, સાહેબને બોલાવવા પડશે.
મગન કાકા.
હા હા સાહેબ.
જી સાહેબ.
નમસ્કાર રંગલીબેન, નમસ્કાર.
હા નમસ્કાર ડોક્ટર સાહેબ, નમસ્કાર. અલે સાહેબ, આ છે ને મારા ઘરવાળીની ફાઇલ છે આ.
હા.
Oh my God, oh my God.
અલ્યા તમે ધીમે ધીમે બોલો, મારા સાંભળી જશે.
અરે રંગલીબેન,
સાંભળે
અરે રંગલીબેન, તમે શું કામ રડો છો? અરે પસાકા.
સર
નમસ્કાર. આરોગ્ય શાખા જિલ્લા પંચાયત સોમનાથ દ્વારા નવા ઉગલા ગામ ખાતે શિવ મંદિર ખાતે ભવ્ય નાટક આયોજન કરવામાં આવ્યું છે. નાટક તેમાં વ્યસન મુક્તિ અંતર્ગત નાટકના વ્યસન મુક્તિ અંતર્ગત જાણકારી આપવામાં આવી. આયુષ્માન આરોગ્ય અંતર મંદિર અંતર્ગત તેમાં મળતી સુવિધાઓ, તેમાં મળતા લાભ અને આયુષ્માન કાર્ડથી મફતમાં સારવાર થાય છે અને આપણે જનરલ હોસ્પિટલમાં તદ્દન મફત સારવાર થાય છે તેની જાણકારી આપવામાં આવી.
ભાઈ, આપણે આ ભાઈએ કીધું છે કે ભાઈ જે વ્યસન કરતા હોય એ જરા આપણે વ્યસનનું મુક્તનું આવ્યું છે ને એ જરાકથી તમે જા- કાળજી રાખજો કે કોઈ વ્યસન કરતા નહીં, કેમ કે ભાઈ વ્યસન તમને ખબર છે કે આપણી સેહત કરી લે કેટલું આપણે હાનિકારક છે.
ભવાઈ નાટક
ને આપણે આ ભાઈએ કીધું છે તમને કે હું હા
ભવાઈ નાટક દ્વારા વ્યસન મુક્તિ અંતર્ગત જનજાગૃતિ આપવામાં આવી. તેમાં અત્યારે માવા પણ જે ભાઈ ખાઈ રહે છે તેમને પણ જાણવામાં જાણકારી આપવામાં આવી છે કે પંદર કે વીસ વર્ષે અવશ્ય કેન્સરના લક્ષણો જણાય છે, તો તમામ ભાઈઓ બહેનો થોડી ચેતી જાજો અને થોડા વ્યસન અવશ્ય બંધ કરવા વિનંતી છે.
બોલો ભારત માત કી વંદે
જય. માતરમ.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મારો ભાઈ. આપણે યુટ્યુબ ચેનલ છે, એમાં આપણે વિડીયો આવી જશે અને જરૂરથી જોઈ લીધો ને. જે વ્યસન કરતા હોય ભાઈ, એક ખાલી નિમંત્રણ છે તમને બધાને, હું પગે લાગીને એમ કહું છું ભાઈ કે વ્યસન તમે કરો તો ભાઈ વ્યસન કરતા નહીં ભાઈ. વ્યસન તમને ખબર છે સેહત કે લીએ કેટલું હાનિકારક છે તમારું વ્યસન. અને ત્યાં સુધી બાય બાય.